देखो गाइस, बहुत दिनों के बाद आज घर पे आया हूँ। घर पे आया और आया हूँ खेत में અને કપા વેણવાનું ચાલુ છે. આમાં કા કપા છે, પેલો હોમો રહ્યો એ આપણો છે. જો ઘરનો લગભગ વેણે. કોણ કોણ હે? એક છે વિંદા, બીજું કોણ હે? જના હે. એવું એમ. અને પેલું કિસ્યું?
અમે તો વગર કામને રવડ ના કરવાનું.
મારે તો પેલો કિસ્યુનો વીડિયો લેવો હોય ઘણા દાડે.
ઈસે તો કોઈ.
કિસ્યુ બોલે, શું કહેવા માગીશ? ઘણા દાડે હું આવ્યો ઘરે, ઘણા દાડે આવ્યો હું. કોઈ કહીશ? હે? અને તો શું કરે રો? કપા વેણો આવ્યો? હે, બોલ કી કપા વેણો આવ્યો? હે, બોલતો જ નહીં.
મને આ નહીં લાગતી. તું ના બોલ.
કેમ બોલતો નહીં? એટલે મૂડમાં મોઢમાં નહીં લાગતો.
હા, ઘરના બુજુ કોણ?
હે, કેટલો વેણ્યો કપા ભાઈ?
હમણાં આબુ નહીં, કોણ છે? ઓળખી નહીં. આબુ નહીં. એ પાંચ બાઓ.
હોમાં તડકો પડે. ચાલુ છે કપા વેણો.
અમો મમ્મી પણ હો મુદ્દો.
વાહ વાહ, જનકલાલ, જનકલાલ બતાવવી પડશે, મોઢો હંતાડે.
ના પડી.
કેટલા દાડે આવ્યો હું ખબર હે? હે
હવે ચોક છોડ્યું પીસીને
ભાઈ,
એ તો ખાવા નહીં ખાતો શીખો.
આલ્યું હતું કે હા.
ભાઈ કહેજે છે હું કેટલા દાડે આવ્યો?
તું આયા મહિને તાર.
મહિનો નહીં થયો,
હેલો ગાઈસ.
10-15 દાડા થયા છે
હા, 10-15 દાડ.
ભાઈ. ચલો કપા ચલો વેણ્યો?
આ વાઢી બેણી છે ને આ બે ત્રણ
માથું હરખું કરું તું.
ચાલે તો હેડ્યું દે.
હવે આટલે
પેલી વાઢી બાકી છે,
પેલું બાજી અને આ ખરા પોસો સાડા હે.
પેલી બાકી. આરે પોસો સાડા છે.
કેટલી ઠેલીઓ ભરાય
એટલે તો ખાસી 15 જેવી ભરી છે.
હો બહાર કહેવાય.
મહેશો જોઈએ,
ના રે, હજી તો ઘણું વેણા હે.
મહેશો કોમે જાય?
માસી વાત ને કોમે જાય.
ઘરે જવું
આના થેલી નહીં લઈ જવાની.
ના પૂછ.
જના તમારા ઘરે ગયો તો હું, તાર ભાઈ કહેતી હતી કે જના રૂવેણા ગયું. મને નથી ખબર કે તું અમારી ન્યા આવી.
તો થેલી
ખાવા ના ખાઈ દો.
એ આવજો, ખાવ પણ.
આમ કરવાનું
સરવણ ઘરે.
આ કિસ્મત એ તોડી વિડિયો હારો આવી જાય.
અરે શેકો ખાય રો,
નાસ્તા કરે એટલે વિડિયો હારો આવે.
અલે આ તમારા ફોટા હોય મીડિયા હતી તમારા મનમાં તો હું જેના મીડિયા
શેકો ખાય રો. લે
અલી પણ શિખર ચાર મેળ
આખા ગામમાં ફરતા.
એક દાડો ચેનલ સર્ચ કરી કરીને જોઈશે.
હાઈ હાઈ બહુ તારી છું ઓળખતી છોડી.
કોણ હે?
કોના કારણે?
ચમ તો હમણાં ચાલે.
મને જો ને ઓછો આવી હતી.
સારે થોડું પીછી પણ થોડું.
માં તું
હું હવે રોટી ખાઈને આવીશ તેમ બધે આવતા રહેજો.
મંડપ બંધાઈ હતા, પતાવીને આવતા રહ્યા. હવે 3 2:30 વાગે જવાનું.
થોડો.
છોડવાનો હોય ને પાછો બંધવાનો. એનાથી છોડવાનો ને બાજુ બંધવાનો. બીજો ઓર્ડર આવી ગયો.
અને જમણવાર નહીં આપતા અહીંયા?
હવે
જાણું છું તમારે.
અમે શું કરા જો ઘરે નહીં ખા.
આ બારની પોટલી હોય પડી હોય.
માં જાવશી તારે લાવશી હો.
એ હોય તો ભાઈ.
એવું.
હું પણ આવું.
હા.
આ કિસ્મત.
હું બાઇક નહીં લાવ્યો. હું બાઇક લાવ્યો નહીં, નકલાઈ દો.
તારો ફોટો કરાવે તો સારું છે.
લડો આયા હાથ ઘડીક
તું કિસ્મત ના તેડી છે ઘરે તો એથી સારું પાડી જાય.
મુક. હજી નહીં રહ્યા તો હું કપા વેણા આવ્યો.
હા વે, હા વે.
નવરો તો હું કુદવ કપા વેણા, શું કરું, ઘરે કંટાળો આવતો હતો.
એ તો હું મોડી આવીશ ને.
એ સારું.
મારી જો ઘેરા ને એટલે એને મેળ્યું ના હોય. તને ખાજો, અમે તો ખોળો ભર્યો.
એ જરા કેમ છે, હમણાં લઈ જાક બાબા.
તારું નહીં ઉતરે, મારું ઉતરે રોજ. હીરો નહીં કેમેરો, આગળનો કેમેરો.
પણ આમાં તો મેં તો એટલું બધું વાપરતા નહીં નાખે. ઘડીક વળી વહેલા ઇન્સ્ટાગ્રામ જુઓ, પછી વળી બપોર ટાઈમ થાય ને એટલે સળંગ જુએ, પછી હોજના ટાઈમે પડે રે પડે રે. પછી કે હવે 5 વાગ્યા છે ને તો બધા શાકભાજી લેવા જતા રહે ને હું ઘડીક બેસી જોઉં શાકભાજી તો મોડો જઈને જુએ ઇન્સ્ટાગ્રામ બધું જોઈ ને પછી રાતે કઈ નહીં ખાઈ જાય. પેલો 5 જીબી બળી જાય ને એવો મેસેજ આવી જાય, મોમાં રાતે આવી જાય, કોઈ પડી નહીં. નહીં બતાડતી 10 જીબી એનો મેસેજ આવી જાય, 50 જીબી એવું બતાવે. કરવાનું ના કરવાનું તો ગમે ત્યારે દવા તારે તો ઈચ્છા કરો ખાવાય ના દે હે ફૂમતાજી વગર તો કોણી ના પીએ. ગાડી લાય હે, આટલી બધી ગાડી ગાડી છે, રિક્ષા છે, ટ્રેક્ટર છે.